એટલે આ વિશાલ ઘેર નહીં, લાવજો પેલી ઘડિયાળ પહેરીને પોપટજીને થોડા પેલા કરતો હોઉં. હવે તો કમ્પ્લીટ હે, હવે પોપટજીને હેરાન કરું જઈ.
એટલે પોપટજી, શું કરો?
હા બોલો કડવાજી.
તમને પૈસા આલેલા યાદ આવી કે નહીં યાદ આવતું?
ના ના, મને તો યાદ જ છે, મારા હાલવાના હતા પૈસા, પણ જયારે ઉતાવળમાં રાતના ભૂલી ગયો. કાલ વળી રાતના.
એટલે આ હું હાચું કરીને ગોલ જ છું, હોય દેખાતું નહીં.
બસ પતી ગયું.
બસ પટી ગયું.
એટલે ફુમાજી, તમે આ મોટો મારવા આવ્યા હોય?
એટલે આ તો ખાલી એમને એમ આવ્યો હતો.
હા,
હા, ઘડિયાળ તો તમને લાલજીભાઈ છોકરા બદલે આલી, તમે કેમ પહેરીને ફરો?
એટલે આ લે હું ગાયબ નહીં થયો યાર, ઉતાવળમાં ભૂલી ગયો. આ તો ખાલી પેલા સેલ નખાવા જતો હતો કે એટલે
હા
સેલ નો કાય જો પટી ગયો આપણો હિસાબ.
પહેર્યું. ઓવે
હા, હારું પટી ગયું.
બરો
લાવજો બસો રૂપિયા હોય તો સેલ નખાવા જાવ,
ના ભાઈ યાર, મારે હવે આટલા ઘર દવાર ચારસો રૂપિયા પડ્યા જ છે.
લાવો કે યાર.
ના ના યાર, હવે સેટિંગ નહીં આવે તો મારા જોડે માગતા એટલે મેં આલ્યા હતા.
સારું હેડો તો. શું હતું?
તે શું આટલા?
અલ્યા આ તો મજા આવે હે, હવે બરોબર ને હેરાન કરું.
એટલે ના ભૂત બીજું આવી કે શું હારું?
એટલે આ પોપટજી નાઈ ગયા, હવે બધાને આવી રીતે હેરાન કરું હું.
ઓ પોપટજી, તમે ઢેર ચડ્યા આજે?
હા બોલો લાલજીભાઈ. યાર મારા વાડામાં હું પેલા લકડાનું કામ કરતો હતો અને આજુબાજુ કોઈ હતું ના, મને તો થાપો મારતો ને એવું લાગ્યું, ખબર નહીં હવે મને તો કોઈ થાપો મારી બે ચાર.
હા હા, એવું તો કોણ હે? તો એટલે પોપટજી થાપ ચમ મારો તમે?
હું તો થાપ મારી, હું તો તમારા હોમે ઉભો હોય એમને એમ,
તો એટલે થાપ તમે તો મારી, તો કોઈ કોઈ છે તો ના બાજુમાં,
હું તો તમારા હોમે નહીં ઉભો, પણ
તો થાપ કોને મારી ના
મારો હાથ ઊંચો થયો છે, તમે જોયો? ના ના ભાઈ, હું તો નહીં આડ્યો. મને જ થાપ મારી, તમારા હાથ તો મેં જ જોયા, મને થાપ કોને મારી?
ખબર નહીં મને.
એટલે મજા આવે ઓનથી તો, જો બધાની મજા લે.
લે પોપટ, થાપ ચમ મારી તું?
એટલે ભાઈ મારા હાથ ચોઈ તમે જોયા? એટલે
લે કોઈ દેખાતું નહીં પોપટજી, તે કોણ હારું?
એક કામ કરો, આપણે હવે પેલા ખેમા ભુવન ઘેર
હેડો જાણા,
એ આ રસ્તો ગાંઠી.
હેડો.
એટલે આ
મજા આવે હો કે હવે ઘડિયાળની એવી મજા લઉં ને બધાને હેરાન કરું બરોબર ના. હવે ચેડે ચેડે જાવું.
લે પોપટજી,
એટલે આ તાળું મારેલું ખેમાજી તો
તો હવે શું હજી રે?
શું હું ના ઘેર ચોરી કરો કે શું?
ના ના ખેમાજી,
ના જોરાવા આવ્યા તમે તો.
શું જોવાનું તું?
આમાં થોડું જોરાવું હતું.
એટલે આ ખેમોજી આયા છે, હવે મારે ઘેર જવું પડશે, હોય નહીં તો પછી વાત.
તેના બારામાં બોલો.
આ આ પોપટજીને ઈયોને ઘેર ઈયોને પેલી વાડી નહીં,
બોલો લાલજીભાઈ તમે
હા હા
વાડી એ કોમ કરતા ને ખૂબ થાપો આવીને મારી જાતું, પણ દેખાતું નતું, એને એવું થતું હતું. પછી હું આવીને ભેગો થયો કે તો પછી મને રસ્તામાં કોકને થાપો મારી, પણ મને ના દેખવાનું કે જોવાનું હોય. ખેમાજી, આ પોપટજીને ડોશીને બારામાં કોઈક જોજો ઈયોનો વળી.
હા, એના બારામાં નહીં, વધાવો આવ્યો,
તો બીજી કલમ લો.
વધાવો જ આવે,
વળી બતાવવા આવ્યા
એના બારામાં નહીં.
તો તાણે કોઈ બીજા બારામાં જોઈ લો ને હોય તો.
તો બીજું જો જોડ ઝપડ તો જોડ ઝપડ ને.
એક કામ કરજો, ડોશી બારામાં કોઈ નહીં પોપટજી, તમારે ઘેર જઈને પાંચ અગરબત્તી કરી દેજો, એટલે તમારે ઠેઠ સુધી ખમાન મજા.
હા હા રેડો.
હારું હેડો પોપટજી, જાણે આપણે હવે. પોપટજી, હા તો તમને ખેમાજીએ કીધું ને પોચ અગરબત્તી કરવાનો, એ અગરબત્તી તમે કરી દેજો રી.
હા હા ના તમે અંગત આવો, તમને થાપો મારી તમ વળી.
ચમ પૈયા મારું શું ગમે?
ના અંગત આપો ને, તમે વચ્ચે થાપો નહીં મારી યાર.
ઓવે
હેડો તમારું થઈ જાય ભેગા ભેગું.
હેડો
આ બે જણા પાછા હેડે આયા, હવે મારે જવું પડશે. હવે પાછા હેરાન કરું.
પોપટજી, અગરબત્તી લેતા હોય હેડો, આપણે અગરબત્તી કરો ખાલી.
હા તો હું આજે મારું વાત પડી જ છે.
હા તો લાવો લાવો, તો લાવો, હું હળગાવું, પકડી દો.
હા લાવી દીધી.
હાલ ખેમાજીઓને અગરબત્તી કરવા કીધું, હાલો અગરબત્તી કરતા એટલે ગળા હું કડવા જઈને હેરાન કરતા આવું.
હા જી હેડો.
પોપટજી હળગી જઈએ અગરબત્તી.
તમે બગાડી દો ભાઈ.
લડો કરો.
જો ડોસી હવે હેરાન વેરાન ના કરતી, હવે જે ભૂલચૂક થયું માફ કરી દેજે.
ઓ પોપટજી, એવી રીતના ના બોલાય, નકર ફરીથી હેરાન કરશે તમને.
જો ભૂલચૂક થયું તો માફ કરી દેજે. લાલજીભાઈ, વાત સમજમાં ના આવી.
હા. શેની?
ડોસી મારી તો મને હેરાન કરે, પણ તમે કેમ હેરાન કરે?
હા, તમે દોડતા દોડતા એટલે હું તમારે કને આવ્યો, એટલે જ પછી મને પછી તમારા ડોશી પછી હેરાન કરે કે.
એવું? હા હેડો.
હા.
કડવાજી કોમ કરી કે તે કડવાજીને હેરાન કરું ઘણી વાર.
ક્યાં ડર મેં ડરી ગયો. આ કોણ મારે કોઈ છે ના? એટલે કોણ હે? એટલે કોક હે, કોક મારે કે હું કોણ હે? એટલે આ નીકળું.
કડવો તો નાઈ ગયો હમણાં હાથમાં આવે એટલે એની વાત.
પોપટજી, અગરબત્તીને તો હવે બધું પતી ગયું હે.
હા હા.
દોડો તો હું ઘેર જવું હવે.
ના, મારે આ બારનું ચડો ભેગા જઈએ.
હા, તો તમારે કોઈ કોમ હોય તો કરો તાણે.
ના, કોમ તો કોઈ નહીં, હવે આપણે ઘેર જઈને રોટલા ખાઈને હુરવાનું જ છે સીધું.
એવું હે? સારું. એ કડવા
હા,
હા, તો હેડે આટલી સ્પીડમાં.
ચાલો.
એટલે આ મને હું મારે પેલા વરસાદના લકડા બહાર કાઢતો હતો ને,
હા
હા
એમાં કોક ઉપર તો આમ તપલી આમ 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 કરે. હું તો આમ ભમે ભમે પણ કોઈ સારું દેખાય જ ના.
હા હા,
બોલો,
હા, લાલજીભાઈ પેલું માર જેવું તો નહીં થયું?
શું તમારે શું થયું વળી?
આમાં હા, આમાં હાલ અગરબત્તી કરીને આવ્યા
હોય ને એવું જ થયું હે.
શું તે શેની અગરબત્તી કરીને તમારે શું થયું?
વાડા. આમાં ડોસીનું થોડું હતું.
તમારે ડોશીનું હોય તો મને એવું કરવા અહીંયા પેલો કરવા આવે ટપલીઓ મારવા?
શી ઘર આપણે બધે વળી બધા આપણે ખબર પહેલા મારા ડોસી હું તમારા ભેગો આવતો હતો, બોલતી ના રહેવા જતી.
એટલે તમારે શું થયું? એટલે તમે
આપણે બધા વળી પ્રવાસ જાય એટલે વળી કોઈ રોંગ કરતી હોય તો હડો હવે આપણે ખેમા ખેમાજી ભુવાજી ત્યાં જતા હો.
ઓવે. હા તો હેડો, ભુવા જોડે જાવું તો પડશે જ.
હેડો.
હેડો ખેમાજી,
હા, પૂછ્યું
ગજબ થઈ ગયો.
ચલો ગજબ થયો.
એટલે હું હમણાં મારે હોય વરસાદના કોરા લકડા કાઢતો હતો કે તે મને કોઈક ટપલીઓ મારે પાછળથી.
યુવાને એવું થયું, તમારે આ એકલા થયો?
આ હોય તો કે મારે ડોશી કોઈક બાકી કે એટલે હેરાન કરે એમ કોઈ તો મારે નહીં ડોશી મારે ને લેવા શું દેવા?
કામ કરો, આપણે બધા ઈ જ પેલા ફુમાજી પાવળિયા બોલાવો રો.
હા તો બોલાવી દેજો. ડરો તમે યાર જો
ફુમાજી તન
તો ફુમાજી લેતા હેડો. વિશાલ, ફુમાજી ચોય ફુમાજી તને ખબર નહીં?
હા કાકા. હા, હવારે તો જઈ ખબર નહીં મને. ના ના ના, હવારે ના બહાર છે.
કઈ નહીં ગયા તને?
એક કામ કરો, હું એકલો કાફી અડો.
હા તો હા હા તો હેડો તારી તમે
લા હું કરો કમ નવા જૂનો
કોઈ કરતા નહીં. ગજબ થઈ ગયો ગામમાં. જ્યાં તને તપલીઓ વાળી કોણ મારે છે ખબર જ નહીં.
શેનો એ શેનો થયું આ બધું?
ખબર નહીં આ બધી હવે.
એટલે આ વાયને તપલી મારી.
એટલે હડો, તમારે જોવાનું હોય ને તો હડો અમારે વાડી મેળો.
હેડો બધે હેડો વાડી મેડો.
એ ઉભા રહો, ઉભા રહો, તમે થોડા ચેડે રહો.
તો તમે કીધું એમ અગરબત્તી કરી નાખી મેં.
અગરબત્તી એ કરી હે. તમ કરો વળતું હું માળા મિત્ર જોઈ લઉં.
હા, જોઈ લેજો એટલે ખબર પડે.
હવે બધા ભેગા થયા છે ને, મારવાની મજા આવશે.